સુરત ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ શ્રી જલારામ મંદિરમાં રામ જન્મ જયંતિ નિમિત્તે ફૂલોનો શૃંગાર કરી ઉજવણી કરવામાં આવી હતી. તે સાથે ડોક્ટર નિકુંજ વિઠલાણીને સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના પ્રમુખ પદે બનવા બદલ સન્માન પણ કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આજે રામનવમીનો પર્વ છે અને મહાપર્વના લીધે આજે સુરત શહેરના દરેક મંદિરો છે ત્યાં ઉજવણી કરવામાં આવી છે. આજે આપણે મોજૂદ છે બાલાજી બુંદેલાવાડ ખાતે આવેલ શ્રી જલારામ બાપાના મંદિરમાં, જ્યાં ફૂલહારથી આજે શૃંગાર છે એ કરવામાં આવી રહ્યો છે, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, કથા કરવામાં આવી રહી છે. આજનો જે મહાપર્વ છે એ આજે ભવ્યથી અતિ ભવ્ય રીતે દરેક મંદિરોમાં ઉજવાઈ રહ્યું છે. આજે જલારામ બાપાના ત્યાં પણ આ જ રીતે આજે ફૂલહારથી મંદિરને સજાવીને ઉજવણી કરવામાં આવી રહી છે. ટ્રસ્ટીના સભ્યો જે છે આપણી સાથે મોજૂદ છે. જી, આજે કઈ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતે આ પર્વને ઉજવાશે?
આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે. અત્યારે અહીંયા બાલાજી રોડ જલારામ મંદિર એટલે અમારા જલારામ બાપાના, આપણા સૌના જલારામ બાપાના ઈષ્ટદેવ ભગવાન શ્રી રામનો આજે જન્મદિવસ છે. ત્યારે આ મંદિર ખાતે સવારથી જ ભક્તજનોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. આજે અહીંયા પૂજા અર્ચના પણ ભગવાન શ્રી રામની કરીએ છીએ જલારામ બાપાના સાનિધ્યમાં. ત્યાર પછી 12 વાગે ભક્તજનો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, મંદિરને દરરોજ કરતાં બહુ સારી રીતે શણગારવામાં આવ્યું છે. ફૂલોનો સરસ મજાનો શણગાર કર્યો છે. બાપાના સાનિધ્યમાં ભગવાન શ્રી રામનો જન્મદિવસ બહુ ધામધૂમથી ઉજવી રહ્યા છે. ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ તમે જોઈ શકો છો. સવારથી જ મંદિરમાં ભીડ ચાલી રહી છે. આ પ્રકારની ઉજવણી અમે વર્ષો વર્ષ કરતા આવ્યા છીએ. આપણા મંદિરને લગભગ 35-40 વર્ષ થઈ ગયા છે. દર વર્ષે આપણે ભગવાન પ્રભુ શ્રી રામનો જન્મ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ અને એમાં ભક્તજનો પણ ખૂબ જ સાથ સહકાર આપે છે અને બાપાના દર્શન કરવા આવે છે અને ખૂબ જ ભાવપૂર્વક પ્રસાદી લે છે.
સૌને સૌ પ્રથમ તો મારા જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય રામચંદ્ર ભગવાન કી જય. આજ રોજ રામનવમીના પવિત્ર દિવસે અમારા ખૂબ નજીકના અને અમારા ફેમિલી મેમ્બર જ નિકુંજભાઈ વિઠલાણીનું આજે સન્માન કરવા અમે લોકો શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ કરવા જઈ રહી છે. નિકુંજભાઈ વિઠલાણીનું સન્માન એ પોતે જ સન્માનીય છે, એટલે જ અમે એમનું સન્માન કરીએ છીએ. અને છેલ્લા તમે 7-8 વર્ષથી જોશો તો કેન્સરમાં જે એમને અદ્ભુત સેવા આપી છે એ કાબિલે તારીફ છે. આઈ સેલ્યુટ હિમ. એવી સેવા આજ દિન સુધી કોઈ બી ડૉક્ટરે આપી નથી. અને પરમ કૃપારૂપ પરમાત્માને મારી નમ્ર વિનંતી છે કે હજુ સારામાં સારી, વધારેમાં વધારે પ્રગતિ કરે અને અમે ફરીથી એક વખત એમનું બહુ ઉચ્ચ કક્ષાએ પહોંચે અને એમનું સન્માન કરીએ.
સૌપ્રથમ તો આજે રામનવમીના પવિત્ર દિવસે જલારામ સેવા મંડળ દ્વારા, એમના ટ્રસ્ટીઓ દ્વારા, જે આમ તો મારા ફેમિલી મેમ્બર જેવા જ છે સૌ સર્વે મિત્રો, તો એમના દ્વારા આ સન્માન મળ્યું છે, તો હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એ બધાને જ મારા વતી ધન્યવાદ કહું છું કે તમે મને આ સન્માનને લાયક સમજો. શ્રી ભૂપેન્દ્ર સાહેબે કીધું તેમ કે હું મારા પ્રોફેશનલ લાઈફની સાથે સાથે દર્દીઓની સેવા સાથે પણ જોડાયેલો છું, આ ટ્રસ્ટ સાથે પણ જોડાયેલો છું અને જ્યારે પણ મને એક મોકો મળે છે સેવાનો, ત્યારે હું એ મોકો ચૂકતો નથી. કેમ તો કે કેન્સર એક એવી બીમારી છે કે જે ફેમિલીને તહસ નહસ કરી નાખતી હોય છે. ત્યાં કેન્સરની ટ્રીટમેન્ટની સાથે સાથે લોકોને લાગણી અને હૂંફની પણ જરૂર હોય છે. એની સાથે કેન્સરની ટ્રીટમેન્ટ ખર્ચાળ અને લાંબી પણ હોય છે, જેના લીધે પેશન્ટને અને એના ફેમિલીને અમારે ઘણી બધી રીતે સપોર્ટ કરવા જરૂરી હોય છે. તો આ બધાને જ, એટલે કે કેન્સરને કોમ્પ્રિહેન્સિવ રીતે અમે જોતા હોઈએ છીએ અને કેન્સરની સારવાર કરતા હોઈએ છીએ અને એ જ વસ્તુને અમારા મિત્ર મંડળે એક અનુભવી છે કે ભાઈ નિકુંજભાઈ કેવી રીતે કામ કરે છે અને એના લીધે મને એમને સન્માન આપ્યું છે. પણ આ સન્માન મળવાથી મારા જુસ્સામાં હજુ વધારો થશે અને મને આવી બધી એક્ટિવિટી કરવાનો હજુ ને હજુ વધારે આનંદ મળશે કે હજુ પણ વધારે લોકોની હું સેવા કરી શકું, એના માટે હું પ્રયત્ન કરતો રહીશ. મારી પોતાની હોસ્પિટલની સાથે સાથે હું ભરત કેન્સરમાં પણ જાઉં છું, જ્યાં અમે ગરીબ દર્દીઓને અથવા તો આયુષ્યમાન કાર્ડમાં પણ અમે ઓપરેટ કરી આપીએ છીએ. આ સાથે આશાદીપ કરીને પેલેટિવ કેર સેન્ટર, એટલે કે કેન્સરના છેલ્લા સ્ટેજમાં દર્દીઓ હોય તેના માટે તદ્દન ફ્રી ઓફ કોસ્ટ એવું પેલેટિવ કેર સેન્ટર પણ ચલાવીએ છીએ, જે મોટા વરાછા ખાતે સ્થિત છે અને જે કેન્સરના લાસ્ટ સ્ટેજના દર્દીઓ માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે.